કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડુભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. જેતપુર 1335 રૂપિયાથી 1842 રૂપિયા. જામજોધપુર 1350 રૂપિયાથી 1750 રૂપિયા. વિસાવદર 1421 રૂપિયાથી 1905 રૂપિયા. જામખંભાળિયા 1500 રૂપિયાથી 1985 રૂપિયા. રાજકોટ 1515 રૂપિયાથી 1945 રૂપિયા. સાવરકુંડલા 1441 રૂપિયાથી 1940 રૂપિયા. પોરબંદર 1502 રૂપિયાથી 1841 રૂપિયા. મોરબી 1530 રૂપિયાથી 1825 રૂપિયા. જોઈએ આગળ. જસદણ 1505 રૂપિયાથી 1910 રૂપિયા. જુનાગઢ 1560 રૂપિયાથી 1845 રૂપિયા. અમરેલી 1532 રૂપિયાથી 1911 રૂપિયા. દાહોદ 1455 રૂપિયાથી 1825 રૂપિયા. જામનગર 1415 રૂપિયાથી 1900 રૂપિયા. કાલાવડ 1441 રૂપિયાથી 1821 રૂપિયા. સમી 1520 રૂપિયાથી 1915 રૂપિયા. માણસા 1411 રૂપિયાથી 1850 રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. ધારી 1443 રૂપિયાથી 1952 રૂપિયા. ધ્રોલ 1435 રૂપિયાથી 1891 રૂપિયા. વાંકાનેર 1415 રૂપિયાથી 1810 રૂપિયા. તળાજા 1530 રૂપિયાથી 1933 રૂપિયા.
ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની અપડેટ મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની અપડેટ મળતી રહે. જય જવાન, જય કિસાન.